અમારે એક જ છે કે અમારું મોરાઈ ગ્રામ પંચાયત મહાનગરપાલિકામાં સમાવેશ ના કરે એ સરકારથી નમ્ર વિનંતી છે અમારે.
તો કેમ, શું કારણ છે એનું?
અમારા ગામમાં અમારું મોરાઈ ગ્રામ પંચાયત એકદમ ડેવલપ છે ને બધા કરતાં સારામાં સારું ગામ અમારું મોરાઈ ગ્રામ પંચાયત છે, જે સ્માર્ટ વિલેજમાં બી આવી ચૂકેલું છે અમારું ગામ મોરાઈ ગ્રામ પંચાયત.
મળેલા છે.
ને એના બી સીલ મળેલા છે મોરાઈ ગ્રામ પંચાયતને. અમારા સરપંચ બહુ સારું કામ કરતા હતા. આના અગાડી બી સરપંચ હતા, સારા હતા ને આ પણ સરપંચ સારા છે. એનું કારણ છે કે અમે મહાનગરપાલિકામાં જોડાવા નથી માંગતા.
આજે અહીંયા ભેગા થવાનું કારણ?
આનું એક જ કારણ છે ભેગા થવાનું કે અમારે સરપંચ સાહેબની રિક્વેસ્ટ હતી કે અમારું ગ્રામ પંચાયત મોરાઈ ગ્રામ પંચાયતમાં રહેવું છે, મહાનગરપાલિકામાં નથી જોડાવવું અમારે.
બીજું કઈ? હા.
અમે અગાડી ટીડીઓ સાહેબને ઠરાવ બી કરી ચૂકેલા છે કે અમને મામલતદારથી મારે અમે અગાડી મોકલી બી ચૂકેલા છે બધા લેટર કે અમારે ગ્રામ પંચાયતમાં જ રહેવું છે, મહાનગરપાલિકામાં નથી જોડાવવું.
અમારે ગઈકાલે રાત્રેથી સાંજથી અમારો વિરોધ છે અને અમે સરપંચને બોલાલા, સરપંચ આવેલા નહીં, હમણાં અમારા ફોન નહીં ઉચક્યા, એટલે આજે સવારે અમારે એમની ઘરે આવવું પડ્યું. અને અમારો ખાલી મતલબ અમારે એટલું જ કહેવું છે કે અમારે મહાનગરપાલિકામાં નથી જવું. સરપંચને અમારી એટલી વિનંતી છે કે તમે ઉપર જઈને ઉપર લેવલે વાત કરો, ગમે ત્યાં વાત કરો, તો અમારું ગામ મોરાઈ ગ્રામ પંચાયતે જ રહેવું જોઈએ. અમારે મહાનગરપાલિકામાં જવાની જરૂર નથી અમને.